નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છે કચ્છ ભુજમાં એક સરસ મજાનું પંચતરીય મોડેલ ફાર્મની મુલાકાતે. તો વિડીયોને અંત સુધી જોજો. ખાસ કરીને અહીંયા ખારેકનું મસ્ત મજાનું મોડેલ ફાર્મ છે અને ટોટલી પ્રાકૃતિક કૃષિમાં તૈયાર કરેલું.
મળતા હોય તો આપણે આપણી વાયલા છોકરાઓને ખેતીમાં આજે બતાવશું અને તો જોશે તો વસ્તુ કોઈ માનશે, બાકી વાતો કરવાથી કોઈ વસ્તુ માનવાના નથી, બરોબર? આ મોડલ આખું છે અમારું ખારેકનું મોડલ છે, આખું પંચતરીય મોડલ કહે છે ને. તો પંચતરીય મોડલની અંદર કે આપણે જંગલ મોડલ કહીએ, ઘણી બધા અલગ અલગ લોકો શબ્દ વાપરતા હોય કે ઘણા ફૂડ ફોરેસ્ટ્રી કે ઘણા ફ્રૂટનું જંગલ કે અલગ અલગ. આ આપણું ફ્રૂટનું જંગલ કહીએ દેશી ભાષામાં કહીએ તો. તો અમારે એક ખારેક છે, સમજો એ ત્રીસ ફૂટ બાય ત્રીસ ફૂટ વાવેતર છે. એ બાગાયત ખાતાના સબસિડી લેવાના નિયમ મુજબ નવ મીટર બાય નવ મીટર વાવીએ તો આપણે એમાં સબસિડી આપતા હતા. હવે મારે બે હજાર સોળનું વાવેતર કરેલું છે આ વસ્તુનું, બરોબર છે? ઘણી જગ્યાએ તમે કચ્છમાં કોઈ જોયા હશે, ઘણી બીજી જગ્યાએ તમે બગીચા ખારેકના જોયા હશે, ખારેક છે બીજું કંઈ જ નહીં અંદર. અમે બી નતા આવતા હોય જ્યારે સ્ટાર્ટિંગ બીજા ઘણા બધા જોયું. તો આપણે જે આ પ્રાકૃતિક ખેતીનો જે સમજ્યા વસ્તુને કે ફાઇવ લેયર મોડલ છે, પંચતરીય મોડલ છે, તો વર્ષમાં મને એક જ વખત ખારેક તો આવે છે, આખું વર્ષ તો મારે ખેડ ખેડ કરવું પડે વચ્ચે. તો આપણે શું કર્યું, ખારેક વર્ષમાં એક વખત લઈ લીધી આપણે. આ ખારેક મને એક વર્ષની અંદર માલ આવે ત્યારે અઢીસો થી ત્રણસો કિલો માલ આપે છે એક ઝાડ, એક ઝાડ, બરોબર છે? આજે અઢીસો ત્રણસો કિલો માલ આપે છે ને તેમાં તમારે ત્યાં ખજૂરના શું ભાવ હોય છે ખારેકના?
સો રૂપિયા કિલો, સો રૂપિયા કિલો.
સો રૂપિયા કિલો, ખાલી કોઈ ન આપે.
ઓલી એટલે હું ઓલી
બરોબર, આપણે આપણે ચાલીસ રૂપિયા પકડી, ચાલીસ રૂપિયા આવે ને, બરોબર છે?
સો દોઢસો બસો.
નીચે નીચે, બરોબર ને? ચાલીસ રૂપિયા વ્યાજ બી હે ને?
હા હા
આપણે ચાલીસ રૂપિયા રેટ ગણીએ આપણે, બરોબર? ચલો પાંત્રીસ પકડીએ આપણે, ચાલીસ નહીં, પાંત્રીસ રૂપિયા આપણે એવરેજ આપણે બજારમાંથી અમને મળે છે અત્યારે અહીંયા કને. ગયા વર્ષે પિસ્તાલીસ રૂપિયા મેં બધી કેરળના વેપારીને આપી હતી, બરોબર છે? તો પાંત્રીસ રૂપિયા આપણે ભાવ પકડીએ ને અઢીસો કિલો માલ હોય, અઢીસો ત્રણસો કિલો માલ, તો કેટલા રૂપિયા ઝાડવું થયું? એ સાડા આઠ હજાર રૂપિયા ઝાડ થયું, બરોબર ને? એક નોટ કરજો, આપણે દસ લાખ રૂપિયા ગણવા છે આપણે કોઈને, આપણે એમને આમાં કઈ કોઈને અતિશયોક્તિ લાગતી હોય તો કહેજો. ના ના, બરોબર છે ને બધાને?
હા, બરાબર.
એક ઝાડની તમને ને એ તમને અઢીસો કિલો માલ, અઢીસો કિલો માલ જે છે તમને એ કદાચ કોઈને એમ મને એમ ના આવતું હોય તો અહીંયા કદાચ કાંટા છેલ્લા હજી તમે આગળ બાકી છે, તો એમાં તમારે પહેલાં ગયા વર્ષના જે હાથા આવે ને જુડા, એના હજી દંડા પડ્યા છે. એક ઝાડની તમે વીસ થી પચીસ નંગ તમે ગણી શકશો. તમે હજી આગળ બાકી છે સફાઈ, કાંટા લેબર આ જો લોકો તપેલું જરા બેઠા હતા ને એ બધા લેબર એના સ્પેશિયલ છે. અત્યારે સફાઈ ચાલુ છે, કાંટા અને કાંટા કાઢવા પડે અત્યારે, ઉપર સફાઈ કરે તો એક એક ઝાડની અંદર ઓછામાં ઓછા વીસ થી પચીસ લૂમ આવે, બરોબર? તો એવરેજ આપણે એનો ઓછામાં ઓછું પંદર કિલો મેં વજન પકડીએ એક લૂમના, બરોબર? એમાં પછી આગળ પાછળ બગડે, અમારા હાથમાં થોડી ઓછી આવે, ક્યારે વરસાદ પડે, એટલે આપણે એવરેજ અઢીસો ત્રણસો કિલો માલ પકડીએ, બરોબર? તો સાડા આઠ હજાર રૂપિયાનું ઝાડવું થયું એક એકર. આ એક એકરનો કહું છું, વીઘાનું નહીં તમે પકડતા. એક એકરમાં પચાસ ઝાડો આવે છે, બરોબર? કેટલા સાહેબથી?
સાડા ચાર લાખ રૂપિયા એક એકરની ખારેકની ખાલી આવે, બરોબર છે ને? હવે એની સાથે દસ ફૂટ આ બાજુ થડથી મૂકી લાઈનને દસ ફૂટ આ બાજુ જામફળની બે લાઈનો કરેલી છે, બરોબર છે?
હાલો જી.
આ જામફળ પાંચમું વર્ષ છે જામફળને, બરોબર છે? દર વર્ષે કટિંગ થઈ જાય. આ ઝાડની અંદર અમારે એક ઝાડની અંદર વીસ કિલો માલ આવે છે, વીસ કિલો, બરોબર ને? ટોટલ આમાં આપણે એક એકરે સાતસો થી આઠસો છોડ આઠસો છોડો આવે છે.
એટલે આઠસો મણ થયું ને.
હે ભાવ એવરેજ અમને જે છે ને અમે પાંત્રીસ ચાલીસ રૂપિયા પાંત્રીસ ચાલીસ રૂપિયા રેટ આવે છે. ત્રીસ રૂપિયા રેટ પકડો તમે ખાલી, બરોબર? નવ લાખ સત્તર હજાર રૂપિયા ખારેકના અને જામફળા થઈ ગયા ને, એટલે હવે દસ લાખ મેં તમે કીધું હતું, બરોબર? હવે બીજું એના સિવાય તમને કહું, આ નવ ત્રીસ ફૂટ બાય ત્રીસ ફૂટ અંતર છે, તો આમાં એક પપૈયા સાયકલ બહુ પૂરું કરી લીધું અમે, હાઈટ પકડી તો પછી કટિંગ કર્યા, નવો પપૈયો આવે તો એમાં ચાર પપૈયા વાવીએ છીએ અમે, બે ઝાડની વચ્ચે ચાર પપૈયા આવે છે, બરોબર? એટલે એક એકરમાં પચાસ ચાર છોડવા છે તો બસો કિલો માલ થયો. ને અમે વીસ રૂપિયા કિલો મારા અહીંયા કાચા છે, પાકા વધારે છે, તો અમે કાચા જ મોસ્ટ ઓફ વેચી નાખીએ છીએ, અમુક ટાઈમે પકાવીએ તો કેટલા રૂપિયાનો એક બે લાખ રૂપિયા પપૈયાના મને વર્ષમાં મળે છે. આમાંથી ચાર ઝાડવા છે, તમે અમે અત્યારે જો પપૈયા લાગેલા જ છે, તમે જોશો એટલે બરોબર છે. તો કેટલા પહોંચ્યા આપણે? અગિયાર લાખે પહોંચ્યા આપણે, બાર લાખનો વાયદો કર્યો હતો. હવે બીજા છે ને વચ્ચે કેળા વાવેલા છે, બબે આ જે ચાર પપૈયા છે ને એની વચ્ચે બે પપૈયા કેળા વાવેલા છે, કેળ વાવેલા છે, તો એમાં બે છોડવા છે. અત્યારે હવે ઘણા બધા છોડવા થઈ ગયા છે. તો એક ઝાડની અંદર અમે ઓછામાં ઓછું પંદરથી વીસ કિલો પકડી એક એક લૂમની. આપણે લૂમ તમે થાય ને પંદર વીસ કિલો, તમારે બધું ઘણા ટ્રીટમેન્ટ કરે ચાલીસ કિલો થાય ને પચાસ કિલો થાય, આપણે ટ્રીટમેન્ટ કરતા નથી, એની રીતે જે થવું થાય તો વીસ વીસ કિલો પંદર વીસ કિલો માલ એવરેજ મળતો હોય છે. તો બે ઝાડ છે આપણે વીસ ચાલીસ કિલો, આપણે ચાલીસ ગુણ્યા પચાસ કરો તમે. આ કેળાનું તમે ખાલી કેલ્ક્યુલેશન બતાવું છું, એ કિલો, બરોબર ને? એમાં પંદર રૂપિયા વીસ રૂપિયા હું કેળા પકાવતો જ નથી, કાચી કેળા જ માર્કેટમાં આપી શાક માટે દરરોજ જાય ને ગાડી આપણે. આ આ બધા રેટ છે ને કોઈ પ્રાકૃતિકના કે ઓર્ગેનિકના ભાવે કોઈ નથી હોય, તો આપણી જે લોકલ મંડી હોય ને એ રેટ જ હું આપું છું અત્યારે. આ એના રેટ છે, બરોબર? કેળા હું પચાસ રૂપિયા કિલો વેચું છું એવું નથી કહેતો. આ આપણા પંદર વીસ રૂપિયા કિલો જે કાચી કેળા શાકમાં જાય તો કેટલા રૂપિયા એના બને છે? ત્રીસ હજાર રૂપિયા એક એકર કેળાના મળે છે, બરોબર? આમાં કોઈને બરોબર યોગ્ય લાગે છે ને બધાને? હે કોઈને કોઈ પ્રશ્ન હોય તો કહેજો, આ ખોટું લાગે છે, બરોબર છે? આ વસ્તુ થઈ, બરોબર? આ ખાલી કેળા, ખારેક, પપૈયા એટલાની વસ્તુ આવી ગઈ. હજુ નવું એક અમારું વચ્ચે આપણું ફણસ આવે ને, ફણસ એ વાવેલા છે, હજી આપણે કોઈને કહેતા નથી કે હજી આપણે આવશે ત્યારે વાત. હવે એના દ્વારા તમે જુઓ, વચ્ચે આંબાની લાઈન કરવી છે અત્યારે. આ આ છે અંદર, બધા અંદર વાવેલા જ છે. આ પપૈયાની બાજુમાં વચ્ચે સેન્ટરમાં આવેલા છે. આ કે આંબા વાવેલા છે ને, આંબા અત્યારે મારા લગભગ ચારસો છોડા એક એકર આવે છે આમાં, બરોબર? તો એ છોડવાની અંદર મારે ગણતરી એવી છે કે એને હાઇટ છ ફૂટ છે, પાંચ ફૂટ છે, સવા દર વર્ષે કટિંગ કરી નાખવાના. એક ઝાડની અંદર મારે ખાલી દસથી પંદર કિલો જ માલ લેવો છે. દસ કિલો જ અમારો ટાર્ગેટ છે. બધી કેરી છે ને ત્રણસો ગ્રામથી નીચે કેરી લેવી જ નથી આપણે, ત્રણસો ચારસો ગ્રામની સાઈઝ બધી બધી કેરીને આપણે બેગ પહેરાવી દેવી છે ક્વોલિટી માલ બનાવવા માટે થઈને, બરોબર? દસ કિલો માલ અને ચારસો ગ્રામની આપણે કેરી પકડીએ તો કેટલી કેરી લગાડવી પડે એક ઝાડમાં? દસ કિલો માલ પચીસ વીસ થી પચીસ કે પચીસ કેરી આપણે ખાલી એક ઝાડમાં પચીસ કેરી જ લગાડવી છે. કેટલી? તો ઓટોમેટિક આપણે દસ કિલો માલ થઈ જાય, દસથી પંદર કિલો માલ, બાર કિલો અલગ અલગ એ ક્વોલિટી માલ બનાવીએ. અત્યારે અમારી દોઢસો રૂપિયા કિલો કેસર કેરી આખા ભારતમાં જાય છે. આપણે હોમ ડિલિવરી કરીએ છીએ બધાને. કોઈ પાંચ કિલો બેન મંગાવે, કોઈ ભાઈ મંગાવે ઘરે, તો અહીંયા કુરિયર કરી દેવાની દોઢસો રૂપિયા કિલો કેરી, અને બે કિલો મંગાવે તો મોકલવાની, બરોબર? તો આપણે એવરેજ ભાવ અત્યારે અમે એનો માર્કેટ છે આપણા કને, એક્સપોર્ટ કરીએ બીજું તો સો રૂપિયા કિલો કેસર અમે પકડીએ છીએ અત્યારે, બરોબર છે? તો કેટલા કિલો થાય આપણે?
હવે અહીંયા તો
ચારસો ચાલો,
ના ના, રમવા નતા, ખોટું બોલે. મજાક કરતા છે ને, સફેદ માટી.
ચાર ટન માલ છે ને, હા, એટલે સો રૂપિયા ભાવ. આ કેરીનો હજી પકડીશું, બરોબર? હજી આપણે કોઈને કહેતા નથી કે આ કેરી આવશે ત્યારે કહેશું. વાવી દીધી છે અત્યારે, આમાં બોર આવવા માંડી ગયા છે, પણ અત્યારે કોઈને આપણે અઢીસો કે એટલે આ વસ્તુ તમે બારથી મેં પંદર લાખ તમે કીધા હતા, બરોબર? હવે એના દરમિયાન જો મકાઈ હોય, એની અંદર અમે રીંગણા હતા, હમણાં ચણા વાવી દીધા છે અત્યારે, પછી શાકભાજી હોય અલગ અલગ, એ આપણું બધું અમે કોઈને કહેતા નહીં, આપણી બધી મજૂરીમાં જાય. એ આવક છે ને શાકભાજીની આવક બધી આપણી લેબર ખર્ચમાં નીકળી જાય. ચોખા દસ થી બાર લાખ રૂપિયા આપણે એક એકરે ખાલી ખારેક, પપૈયા, કેળા, જામફળ આટલું મળે છે.
હા, હજી નથી, અત્યારે ક્યાંય નથી. હજી કોને ખબર હવે ક્યાં લઈ જઈ, પછી કબરાઉ તો લઈ જવાની છે.
આંબા જ્યારે હજી પાંચ લાખ આસપાસ રૂપિયા અજીતસિંહના કેસ પ્રમાણે એ આવે છે, પણ એ હજી આપણે આવશે ત્યારે વસ્તુ, બરોબર?
એટલે સારું, હાલો પછી કરું હાંજે.
એટલે અમારો ટાર્ગેટ આ ખાલી નોર્મલ રેટ તમને બતાવું છું, બરોબર? હવે આને આપણે અજીતસિંહ, અમે રાજ્યપાલ સાહેબને, મુખ્યમંત્રી સાહેબને અમે મેં ચેલેન્જ કરી હતી કે સાહેબ મારે એક એકર પચાસ લાખ કમાવા છે, તો એ સાહેબ ઊભા થઈ ગયા. મને કે સાહેબ ગપ્પા મત મારો. મેં સાહેબ મેં ગપ્પા નહીં માર રહા હું, मैं आप बॉल पेन कैलकुलेशन बिठाओ आपके बाद बंदा मैं गिनाता हूँ. તો અત્યારે આપણે ખારેકને શું ભાવ ગણી હતી?
પાંત્રીસ ચાલીસ રૂપિયા ગણ્યા હતા ને.
બરોબર છે, પાંત્રીસ રૂપિયા. હવે આપણે એને પ્રોસેસ કરીએ, સમજી લો અત્યારે વેલ્યુ એડિશન કરીએ, એને સુકાવીએ, એને જ્યુસ બનાવીને સ્મૂધી તરીકે માર્કેટમાં ખૂબ વેચાય છે, સુગર તરીકે, નેચરલી સુગર તરીકે આનો પલ્પ ચાલે છે. ચારસો રૂપિયા કિલો વેચાય છે. કેટલો?
આપણે શું ભાવ ભાવ ગણે? પાંત્રીસ રૂપિયા.
હા, પેલો ચારસો રૂપિયા.
હવે પાંત્રીસ રૂપિયા વસ્તુના આપણે ચારસો રૂપિયા કિલો વેચવા જઈએ તો કેટલા ઘણા રૂપિયા થયા, બરોબર છે? પપૈયા છે એને તૂટી ફૂટી બનાવીએ આપણે, પ્રોસેસ કરીએ તોની વાત છે. એટલે પચાસ લાખ રૂપિયા એક એકરે કમાવાને ખેડૂત માટે નોર્મલ વસ્તુ હોય. એટલે આપણે આટલા સુધી આપણે ખબર જ નથી, આપણે એમ કે ખાલી પ્રોડક્શનમાં જ આપણે ધ્યાન દેવાનું, બીજી ખબર જ નથી કાંઈ. ને ખર્ચો શું છે આમાં? જીવામૃત આપીએ છીએ. પહેલાં અમે શું કરતા, આના પત્તામાં કટિંગ કરે છે ને, પત્તા અહીંયાથી ટ્રેક્ટરો ભરી ભરીને બહાર લઈ જતા, ત્યાં વળી કટકા કરીને સડાવતા, વળી એનો કચરો થાય પાછું લઈ આવતા અહીંયા ખાતર, છાણી ખાતર તરીકે. બધું જ ભૂલી. હવે અમે આના સીધા થાય ને ટુકડા કરી અહીંયા બિછાવી દેવાના. જુઓ, મજૂરી ઘટી ગઈ. બાર મહિનાની અંદર આ પત્તું છે ને ક્યાંય જીવામૃત ખાઈને જતું રહે છે ને ખબર જ નહીં, ઢગલા થઈ જાય ને મોટા. તો દર વર્ષે અંદર આનું બધું સડીને કચરો જતો રહે, બરોબર.
હમ
પછી આ જામફળ છે, તમે જો અહીંથી દર વર્ષે કટિંગ કરી નાખીએ.
હા.
અહીંથી આ તમે હમણાં એક મહિના પછી આવશો ને, આ એક પત્તું જોવા નહીં મળે, બધું હા કટિંગ કરી નાખશું, બરોબર. આ કચરો બધો છે ને, તમે આવશો જોશો આમ ઢગલા લાગી જાય. તમે અત્યારે નીચે ખાલી જમીન આમ કરશો ને તમને જમીન એમ થાય ચાયની ભૂકી જેવી થઈ ગઈ છે, આમ પત્તી જેવી. આ બધો કચરો ડાયલ્યુટ થઈ જશે અહીંયા ને આવું આખું જીવામાં ચોમાસાનો વરસાદ પડે, જીવામાં તો આપતા આવીએ ફૂલ, આપણે બધું હળી જાય.
બધું હળી જાય.
અમારે હવે કોઈ એવું ઘનજીવામૃત નાખવાની એટલી બધી અતિશય જરૂર નથી પડતી. આ છેલ્લા સાત આઠ વર્ષથી સાયકલ આમને આમ ચાલ્યા જ રાખે છે બધી અંદર. તો હવે એ સાયકલ આખું એવું બની ગયું છે, એનું બધું મલ્ચિંગ કચરો સરતો સરતો ધીમે ધીમે આખી જમીન એક બળવાન, જેને કહે ને કે જમીન તાકાતવાન હોય તો રોગ આવે જ નહીં. બીજું આપણી બોડી એકદમ સશક્ત હોય તો રોગ થાય જ નહીં, શરદી ના થાય, નકર નોર્મલ વાતાવરણ બદલે નવારે શરદી. તો આ જમીન તાકાતવાળી હશે તો રોગ આપણા અમારે હવે અગ્નિસ્ત્ર બ્રહ્માસ્ત્ર કોઈ એટલી બધી કોઈ છાંટવાની હવે બહુ આવશ્યકતા ઓછી છે આમાં.
હા,
તો આ ટાઈપનું મોડલ આપણે ઊભા કરીએ તો આમાં જો આમાં ટ્રેક્ટર જતું જ નથી, અમારે ખાલી માલ તોડવા જવા માટેની ખાલી મજૂરી છે. અંદર કોઈ ખેડનો ડીઝલનો સો રૂપિયા ડીઝલનો ખર્ચો દર વર્ષે આડો ને આવડું ખેડી ખેડીને ભૂકા કાઢી નાખતા હતા ડીઝલનો, એ બધો ખર્ચો ઘટી ગયો.
આ બધું વાવેતર થઈ ગયું.
હવે તો કે જગ્યા જ નથી આપણે. હવે આપણે બીજું ઘણેલા બધા ભણેલા હશે તો આપણે ખબર છે કે એક એકર જગ્યા છે કે એક વીઘો જગ્યા છે, પણ બધા કને ફૂટ હરખા જ છે. એક એકરની અંદર તેતાલીસ હજાર સ્ક્વેર ફૂટ જગ્યા છે, બરોબર છે વસ્તુ. હમણાં અમારી સરકારમાં હજી હમણાં રાજ્યપાલને કીધું, હવે આપ એક એકર પે વીઘા પે ઇતના મિલતા હૈ वो छोड़ दो, अपना किसान को अपने बच्चे को वापस लाना है तो एक फुट पे इतना मिलता है પચીસ રૂપિયા. હવે આપણે ને આપણા કને ફૂટમાં પચીસ રૂપિયા મેળવવા છે. આ પ્લાનિંગ ઉપર જશું ને તો જ આપણી વાયલી પેઢી ખેતીમાં આવશે, નહીંતર એ પછી અમદાવાદ, સુરત, વડોદરા જ ગોતવાની છે. એટલે આપણે મિશન કે એક ફૂટની અંદર પચીસ રૂપિયા આપણે કમાવા જોઈએ. પચીસ રૂપિયા કમાઈ એટલે દસ લાખ રૂપિયા એક એકર થઈ ગયા. તમારે વીઘાના અઢી ત્રણ લાખ રૂપિયા મળતા હોય, દસ વીઘા જમીનો વર્ષે પચીસ ત્રીસ લાખ રૂપિયા મળી જાય, છોકરાને બીજું કઈ નોકરી કરવા જવાની જરૂર ખરી? બરોબર. શાંતિથી બધા પરિવાર ભેગા રહીને ખેતી જલસા કરી. મારો બાબો છે, હમણાં તમે આગળ મળ્યા છો યાર, બરોબર. એ આયુર્વેદિક ફાર્મસી જામનગરથી કરી. એ કેનેડા જવાનો હતો બારે, કે પપ્પા મારે લંડન બારે ફોરેન બધા દસ સર્કલો જતા એટલે ગયા ને મારે ત્યાં ફાઇલ કરવી છે. તો મેં કીધું તું એક કામ કર, તારા પાંચ પચીસ મિત્રોનું તું મને એ ગયા છે તારા એનું તું મને એનું સ્ટેટમેન્ટ લાવ બેંકના, કઈ કેટલા રૂપિયા મહિને કમાય છે, પગાર શું છે એનો.
તો એ દસ છોકરાનું એ સ્ટેટમેન્ટ લે કે બધાને કે એનો દોઢ લાખ પગાર છે, કે એનો બે અઢી લાખ પગાર છે, કોઈ સારો હતો એનો ચાર લાખ પગાર છે, બરોબર. તો પછી એ આપણે એવરેજ તો બે લાખ રૂપિયા પગાર પકડ છોકરાઓને કીધું, બરોબર. તો તું જઈશ તો બે લાખમાં આવીશ કીધું, તો વર્ષે કેટલા લાખ કમાઈશું કીધું? ચોવીસ લાખ રૂપિયા, બરોબર.
શું
મેં કીધું તું, મેં કીધું અહીંયા પાંચ એકરનું એક પંચતરીય બાગબાની કરીને બેસી જા તું કીધું, બરોબર. એક એકરમાં તને બધા લાખ, બે એકરમાં તને પચીસ લાખ મળે, પાંચ અમારું છ એકરનું ફાર્મ છે, તો આ મહેનત કર ને કીધું અહીંયા, તો તને પચીસ લાખ અહીંયા મળતા હોય તો તને શું કામ ત્યાં વેટ કરવા જવાની કરે જરૂર છે?
હા.
સમજાયું. અત્યારે એના ઘરેથી હમણાં લગ્ન કરે, હમણાં બંને જણા હમણાં ગૌશાળા સંભાળે છે, ખેતી સંભાળે છે, બધું આરામથી ભેગો રહેવાનું શાંતિથી. શહેરમાં જવાની કઈ જરૂર નથી, અહીંયા જ પૈસા છે. હા, હા તો હવે સાહેબને આમંત્રણ આપે. હમણાં ગઈ છવ્વીસ તારીખ, બાર મહિના મહિનો જ થયો, ગઈ છવ્વીસ તારીખે અમદાવાદની બાજુમાં પીરાણા સંસ્થા છે ત્યાં મેરેજ રાખ્યા હતા, ત્યાં આપણા રાજ્યપાલ બી લગ્નમાં આવ્યા હતા. ને એને શોખ છે ગાયનો, આખું હમણાં પ્રી વેડિંગનો જમાનો છે ને છોકરાઓને લગ્નમાં, તો એને પ્રી વેડિંગ આખું આપણી ગૌશાળા, ગાયો ને બધું એના ઉપર આખું બે બંને જણા કર્યું. તો રાજ્યપાલે એટલું બધું એ પ્રી વેડિંગ ગમી ગયું બધા લોકોને, તો એ છે સાહેબ રાજ્યપાલે મોદી સાહેબ બધી પ્રી વેડિંગ મોકલ્યું કે એ અભી અમારી યુવાધાને એસે બેક ટુ નેચર આ રહે એમ કરી આખો એને સંદેશ મોકલ્યો મોદી સાહેબને. આ ટાઈપનું આખું આ જે પંચતરીય મોડલ છે, તો આ ટાઈપનું આખું દસથી બાર લાખ રૂપિયા બહુ ઇઝી છે. થોડુંક પ્લાનિંગ કરવું પડે આપણે ને મથવું પડે. હવે આપણે બીજું તમને કહી દઉં, બરોબર છે, આપણે ખાલી કંઈ વળતું નથી, કંઈ મળતું નથી, કોઈ વેચતું નથી કે વેચાતું નથી. એટલે પ્રાકૃતિક ખેતી કરવી હોય ને, પેલો માલ આપણો કોઈ લેશે ને એમ જ સમજી લેવાનું, વેપારીઓ લેશે ને. મેં તમને હમણાં જે કેલ્ક્યુલેશન કીધું, બધા બજારના, હું કોઈ જ જગ્યાએ હતા ઓર્ગેનિક ના નામે કે પ્રાકૃતિક નામે કોઈ વેચવા જતો જ નથી. લગભગ મોસ્ટ ઓફ જાણતા હશે કે મારી ક્યાંય લગભગ એડ નહીં હોય, બરોબર છે. આપણો ખર્ચો હું પચાસ લાખ રૂપિયા જે બજારમાંથી દવા ખાતર લઈ આવતો હતો અહીંયા કને બે હજાર બાર પહેલાં, બરોબર છે. મેં માનસિકતા બનાવી, માને લોકો ગાંડા, મેં કીધું પચાસ લાખ રૂપિયાની જ્યાં સુધી ખોટ જશે ને મને ત્યાં સુધી મારે જીરો જીરો છે, કે મારે લોકો માટે પચાસ લાખ કમાવાના હતા એગ્રો માટે, બરોબર છે. પચાસ લાખની ખોટ છે ત્યાં સુધી જીરો જીરો છે, કાંઈ વાંધો નહીં. પચાસ લાખની અંદર ખોટા છે ત્યારે વિચારશું કીધું કંઈ. તો આ મારા પચાસ લાખ જે બચી ગયા છે, મારો એ જ ભાવ ફરક છે, બરોબર છે. એટલે આ વસ્તુ છે ને, આપણે ખાલી પ્રાકૃતિક ખેતી શરૂઆત કરીએ, બાજુવાળો કેમિકલ કરતો હોય એનો સો મણ ઘઉં થાય, આપણા કદાચ પચાસ મણ થાય, પણ એ સો મણ ઘઉં પકાવવા માટે એનો એનો એક કિલે કેટલો ખર્ચો આવ્યો છે ને મને એ જોવાનો, આપણો શું ખર્ચો છે. એસી મણ તો ખર્ચામાં ખર્ચો આપણે છેલ્લે તો શું છે, પૈસાની જ ગેમ છે ને, બધી પૈસાની ગેમ છે ને. આપણે મેન છેલ્લે બેંક હિસાબ કરીએ એકાઉન્ટિંગમાં, આપણા બધાને ચૂકવતા રૂપિયા શું વધે એ જ આપણો તો ખેતી છે ને. તો પ્રાકૃતિક ખેતી એ રીતે બહુ સસ્તી છે ને સો ટકા પ્રોફિટેબલ છે. કારણ કે આપણે એવું કેમિકલના મોટા આંકડા જોઈને ભ્રમિત થઈ જઈએ છીએ ને, આપણે ભ્રમાવાળો મોટો સમાજ છે ને, આપણે જે શરૂઆત કરીએ ડરી રહ્યા. એટલે આ વસ્તુ તમે છે ને આંકડા મૂકો કે પાડોશી જે કેમિકલ બીજો કોઈ ગામમાં કરતો હોય એના જે ઉત્પાદન છે આપણા ઉત્પાદન વચ્ચેનો ખર્ચો ડિફરન્સ શું છે ને છેલ્લે શું વધ્યું.
અમારી દાડામાં બધા મોટા મોટા આંકડા દે. મેં કીધું એ બધી તમે આંકડા દેવું મને વાત સાચી છે, પણ મને તમારા ખિસ્સામાં છેલ્લે વધ્યા કેટલા એ કયો.
હું વહી જાઉં ઓલી ત્યાં જઈને વાતો કરો.
બધાને ચૂકવતા એગ્રોમાં ચૂકવતા, એગ્રોમાં પચીસ પચીસ લાખના બિલ ચૂકવો છો કીધું, બરોબર? એ ત્રીસ લાખ ને ચાલીસ લાખના દાડામાં થાય, તમારે વધ્યા દસ લાખ જ ને હાથમાં, અમને પંદર લાખ અમને અમને મળે છે અહીંયા એક કરે. એટલે આ વસ્તુ છે ને સરવાળે આપણે બહુ કેલ્ક્યુલેશન કરશું તો જ પ્રાકૃતિક ખેતીમાં. ને પેલી એક વસ્તુ કે હિતેશભાઈ આપણે કાલે સમજાવી કે જે આપણે એક એકરમાં કેટલો ડોઝ છે, પાંચ પિલર છે, આપના પાયા છે, આયામો છે. તમારી હિંમત ના હાલતી હોય તો હું એમ કહું પચીસ વીઘા જમીન છે તો એક વીઘાથી શરૂઆત કરો. અહીંયા હોશમાં આવી ગઈ રતિલાલભાઈ બાર લાખ બતાવી દીધા, હાલો જઈને કૂદી પડીએ, ઉમાં જઈને પછી પૂરું કરીએ નહીં તો શું થાય ખબર? આપણે છે આખો એરિયા છે, ગામ છે, આડોશી પાડોશી હગાવાલા બધા જ એ પ્રાકૃતિક ખેતીથી વિમુખ થશે. આ સક્સેસ નથી, બરોબર છે? એટલે જ્યાં કરો, નહીં હજુ નથી મગજ હાલતું તો બાર મહિના છ મહિના વેઇટ કરો, જ્યાં કરો તો પરફેક્ટ કરો. એટલું પચીસ વીઘા છે એક વીઘાથી શરૂઆત કરો, બરોબર છે? એક વીઘામાં તમે પૂરેપૂરો જે ચોપડી લઈને નોટ ડાઉન કરો. હવે તો બધું ઓનલાઈન યુટ્યુબ તમે જ્યાં હોદશો તે તમને, અમે જ્યારે સ્ટાર્ટિંગ કરી ત્યારે કે કોઈ મેસેજ નતો, ઘણી બધી અમે અમારી ભૂલો, અમે જ્યારે બે હજાર સોળમાં આપણી પાલેકર સાહેબની શિબિર થઈ ત્યારે એમને આખી ઘણી બધી ભૂલો હતી. ને આ શરૂઆત ક્યાંથી થઈ તમને કહી દઉં આખી વસ્તુ. ટાઈમ છે ને બધા બે મિનિટ?
હા હા.
બે હજાર આ હું એને બે હજાર આઠ પહેલાં આખું ત્યાંની વાત કરું છું. ત્યારે ભીંડા છે, ભીંડા બધા કરતા ખબર હશે કે ભીંડામાં કેટલી દવા છાંટવી પડે. દર ચોથે પાંચમા દિવસે, દસમા આઠમા દિવસે દવા છાંટવી પડે. તો મારે બે ટ્રેક્ટર સવાર સાંજ દરરોજ શાકભાજીમાં દવા માટે જ ચાલતા હોય. તો એક દવા એવી હતી, આજ સામેના પ્લોટમાં ભીંડા હતા, એ દવા છાંટ્યા પછી લખ્યું હતું ઝીણી નાની બોટલ ઉપર કે આ દવા છાંટ્યા પછી ચાર દિવસ ખેતરમાં નહીં જવાનું ને દસથી પંદર દિવસ ખાવાનું નહીં, આવું લખેલું હતું, અને ઉપયોગ નહીં કરવાનો. તો એની જગ્યાએ ભીંડો તમને ખબર છે આજે કટિંગ કર્યો તો બીજ એવો થઈ ગયા છે, બીજે દિવસે ત્રીજે દિવસે તોડવો જ પડે, નહીંતર પાછો મોટો ગેડો થઈ જાય, ચાલે નહીં, ખૂણા ખૂણા જ ઉતારવો પડે. તો હવે ભીંડા કટિંગ એટલે બેનો તોડતી હતી દસ બેનો ભીંડા, તો પેલા બે જણા સ્પ્રે મારતા હતા, તો સ્પ્રે મારતા મારતા આવે બેનો સાઈડમાં ખસી જાય, એટલે સ્પ્રે મારતા આગળ નીકળી જાય, પાછો ભીંડા બેનો તોડવા ચાલુ કરી દે. તો મેં સારું વિચાર કર્યો, મેં કીધું આમાં લખ્યું છે કે આ સ્પ્રે છાંટ્યા પછી ચાર દિવસ ખેતરમાં નહીં જવાનું, દસથી પંદર દિવસ કે બાર દિવસ ખાવાના નથી, બરોબર છે? આ તો બધું અત્યારે બેનો તોડે જ છે, બેનો ત્યાં હાજર છે, ચાર દિવસ રસીદની જગ્યાએ ત્યાં જ ઓન the spot છે, તોડે છે, સાંજે પેકિંગ થશે પોલિથીનની અંદર, એ માર્કેટમાં જઈને સવારે હરાજી થશે, બેનો આપણી દસ વાગે પેલા ગાડીઓ આવશે લઈ, એક દોઢ વાગે બે વાગે લોકો ખાઈ લેશે. તો આ તો આપણે કંઈક ઝેર ખવડાવીને લોકોને કંઈક ગલત કામ કરીએ છીએ. ત્યારથી એક મગજમાં મનોમંથન ચાલ્યું, તો એના તરફથી ઓર્ગેનિક ખેતી દવાઓ બધા મળતા હતા, એ ઓર્ગેનિક ખેતી શરૂઆત કરી ચાર વર્ષ સુધી. પણ એ આના કરતાં ખર્ચો વધવા માંડ્યો ત્યારે બધું ભેળસેળ ચાલતું હતું. બે હજાર બારની અંદર અમારા પપ્પા કિસાન સંઘમાં આખી જિંદગી એને આપી દીધી, હવે રિટાયરમેન્ટ થયા છે. પ્રફુલ દાદા આપણા પ્રફુલ દાદા બધા ગાંધીનગર ભેગા થતા, ત્યાં આખા જીવામૃતનો એક વાત લઈને આવ્યા પપ્પા લખી મને કે ત્યાં એક ભાઈ આવ્યો હતો મિટિંગમાં મારે, ત્યાં જીવામૃતની એક ફોર્મ્યુલા લઈને આવ્યો હતો, બહુ વખાણ કરતો હતો.
બાને તું બોલ.
તો એટલે પાછો હું કે આ બાપા, આ દસ કિલો કાંઈ થાય નહીં. તો પછી છેલ્લે પરિણામે ટ્રાયલ માટે બનાવડાવ્યું જીવામૃત. પાછળનો પ્લોટ છે, અમે એમાં ટ્રાયલ લીધો તો એટલું બધું એક્સલન્ટ રિઝલ્ટ મળ્યું. ત્યારથી પછી આખી અમારી યાત્રા શરૂઆત.